સુદામાપુરી પોરબંદરમાં વર્ષોથી અનેકવિધ પ્રકારની સેવા પ્રવૃત્તિઓ ધમધમતી રહે છે. તેમાં સમય ગ્રુપ નામની સંસ્થા દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી વિશિષ્ટ પ્રકારના શ્રીફળ તૈયાર કરવાની અને તેના દ્વારા કીડીઓને ભોજન આપવાની નોખી અનોખી સેવા પ્રવૃત્તિ યોજાય છે. સમય ગ્રુપના યુવાનો દ્વારા બે હજાર એકસો એકવીસ શ્રીફળ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં ઘઉં, ચોખાનો લોટ, તલ, રવો, ખાંડનો પાવડર, ગંગાજળ, તુલસીપત્ર સહિત વિવિધ સામગ્રી દ્વારા કીડિયારું તૈયાર કરવામાં આવ્યું હતું અને શહેરના આજુબાજુમાં આવેલા છાયા સહિત પોલિટેકનિક કોલેજના ઝાડી ઝાંખરા અને જંગલવાળા વિસ્તારોમાં આ શ્રીફળ મૂકવામાં આવ્યા હતા અને તેના દ્વારા કીડીઓ માટે વિશિષ્ટ ભોજન તૈયાર કરીને જીવદયા મહેકાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી મૂંગા અને અબોલ જીવો સહિત માનવીઓ માટે વિવિધ પ્રકારના સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આ નોખી અનોખી પ્રવૃત્તિ અન્ય સંસ્થાઓ માટે પણ પ્રેરણાદાયી બની છે.